નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ભારતીય સેનાની તાકાતમાં જબરદસ્ત વધારો, અપાચે હેલિકોપ્ટરનો પ્રથમ જથ્થો ભારત પહોંચ્યો. માલદીવના રાષ્ટ્રપતિ ડૉક્ટર મોહમ્મદ મુઇઝુના આમંત્રણ પર વડાપ્રધાન narendra modi તારીખ પચીસ અને છવ્વીસ જુલાઈ દરમિયાન માલદીવની મુલાકાત લેશે. અમરનાથ યાત્રા હાલમાં શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે, ત્યારે રોજના હજારો શ્રદ્ધાળુઓ બાબા બર્ફાનીના દર્શન કરે છે. રાષ્ટ્રપતિ ભવનમાં રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ સિંઘે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે શુભેચ્છા મુલાકાત કરી. જૂનાગઢ જિલ્લા ખેતીવાડી અધિકારીના માર્ગદર્શન હેઠળ ખેડૂતો માટે ખાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. દીવના વણાકબારા ખાતે સરકારી હોસ્પિટલ દ્વારા અને ગ્રામ પંચાયતોના સહયોગથી આયુષ આરોગ્ય શિબિરનું આયોજન કરાયું. ahmdabadના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગાંધીનગર શહેરના રોડ રસ્તા તેમજ ડ્રેનેજના કામો બાબતે તાકીદની ઉચ્ચ સ્તરીય સમીક્ષા બેઠક યોજાઈ. ગુજરાતમાં આગામી સોમવાર સુધી ભારે વરસાદની આગાહી, હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું. બાવીસમી જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધશે. અંબાજી ખાતે યોજાનાર ભાદરવી પૂનમના મેળાના અનુસંધાને જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને સેવા કેમ્પ આયોજકોની બેઠક યોજાઈ.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.